સમાચાર છે, સાધલી ખાતે યુવા સંગઠન દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાધલી ખાતે યુવા સંગઠન દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની 133મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 14મી એપ્રિલ 2024ના રોજ સંવિધાનના રચયિતા મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે શિનોર તાલુકાના સાધલી ખાતે રામદેવનગરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણી ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સાધલીથી આવતા બજારમાં સરદાર પટેલના સ્ટેચ્યુને સાધલી યુવા સંગઠન દ્વારા ફુલહાર પહેરાવીને સાથે જ ભવ્ય ભીમ ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નિવૃત્ત કર્મચારીઓનું ફુલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કેતન વસાવા, શિનોર.
સંઘર્ષ કરીએ, એક એક ઘરને અમે આગળ લાવીએ એવી શુભકામનાઓ સાથેનો આ પ્રોગ્રામનું આયોજન છે. અને જે ગામમાં જે રેલી, ગલી ગલીમાં અમે જે યાત્રા કાઢી, એનો પર્પઝ અમારો એક જ છે કે જે લોકોમાં જાગૃતતા આવે છે કે આંબેડકર સાહેબ એક નોલેજના સિમ્બોલ છે. એમનો મુખ્ય હેતુ એજ્યુકેશન અને એના આધારિત પ્રોગ્રેસનો છે અને કોઈ અધર બીજી કોઈ જાતિ સાથે એની કોઈ વિરોધ નથી, એ બાબતનું છે. જય ભીમ.